નમસ્કાર મિત્રો, આજે આપણે ન્યુક્લિયર પાવર કોર્પોરેશન દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું. કેટલી પોસ્ટો છે, કેટલી લાયકાત છે અને કયા લોકો ફોર્મ ભરી શકશે એ આ વિડીયોના માધ્યમથી આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, NPCILમાં બમ્પર ભરતી જાહેર કરવામાં આવેલી છે. ભારતીય ઉર્જા અને પરમાણુ લિમિટેડ એટલે કે નિગમ લિમિટેડ દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે. એના માટે જે ગ્રેજ્યુએશન ઉમેદવાર હોય એના માટે એક ઉત્તમ તક પણ કહી શકાય છે. આ સંપૂર્ણ ડિટેલ્સ અહીંયા તમને બાયોમાં લિંક પણ આપી દઈશું, એની અંદર તમે જોઈ શકો છો. અહીંયા ઓફિશિયલ વેબસાઇટ તમને દર્શાવવામાં આવેલી છે. એ NPCIL ની ઓફિશિયલ વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. મિત્રો, સંસ્થાનું નામ તમે જોઈએ તો Nuclear Power Corporation of India આ સંસ્થાનું નામ છે. પોસ્ટની વાત કરીએ વાત કરીએ તો category one stipendiary trainee, category ટુમાં સ્ટાઇપેન્ડરી trainee અને એક્સરે ટેકનોલોજી અને નર્સની અંદર જગ્યાઓ ખાલી કરવામાં આવેલી છે. એની અંદર ટોટલ ચુમ્મોતેર જગ્યાઓ છે. તમે ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. અહીંયા આ તમને વેબસાઇટ પણ દર્શાવવામાં આવેલી છે. હવે મિત્રો, લાયકાતની વાત કરીએ તો નર્સની અંદર બીએસસી નર્સિંગ, બીએસસી કે નર્સિંગ, બીએસસીમાં અથવા નર્સિંગ કરેલું હોવો જોઈએ, પ્લસ ડિપ્લોમા અને માન્ય રજિસ્ટર્ડ હોવું જોઈએ. અને બીજી કેટેગરી વન ટુની વાત કરીએ તો તેની અંદર ઉમેદવારોએ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા કે સંબંધિત વિષયોમાં બીસીએની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. અને એક્સરે ટેકનિશિયનની અંદર ઉમેદવાર રેડિયોગ્રાફી કે એક્સરે ટેકનિશિયનમાં ડિપ્લોમા હોવો જોઈએ. હવે નર્સની અંદર એક જગ્યા છે, કેટેગરી વનમાં બાર જગ્યાઓ છે અને કેટેગરી ટુમાં સોળ જગ્યાઓ છે અને એક્સરે ટેકનિશિયનની અંદર એક જગ્યા જાહેર કરવામાં આવેલી છે. પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરાશે, એની પણ વાત કરી લઈએ. આગળ વાત કરીએ આપણે ફીસની વાત કરીએ તો શ્રેણી પ્રમાણે ફી એટલે કે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ ના કેન્ડિડેટ માટે દોઢસો રૂપિયા ફી છે. એસસી, એસટી, પીડબ્લ્યુડી અને ઈએસએમ અથવા સ્ત્રીઓ માટે કોઈપણ પ્રકારનું ફી આપવાની હોતી નથી. ચૂકવણીની મોડની વાત કરીએ, તમારે ઓનલાઈન ફી ભરવાની રહેશે. કઈ રીતે થશે પસંદગી? પહેલાં પ્રિલિમ્સ ટેસ્ટ હશે, પછી એડવાન્સ ટેસ્ટ, સ્કિલ ટેસ્ટ હશે, પછી ઇન્ટરવ્યૂ હશે અને લાસ્ટમાં ડોક્યુમેન્ટની ચકાસણી હશે. અહીંયા પગાર ધોરણની વાત કરીએ તો અહીંયા પગાર ધોરણમાં ચુમ્માળીસ હજાર નવસો રૂપિયા નર્સની અંદર પગાર હશે. કેટેગરી વનમાં પોત્રીસ હજાર ચારસો, કેટેગરી ટુમાં એકવીસ હજાર સાતસો અને એક્સરે ટેકનિશિયનની અંદર પચીસ હજાર પાંચસો રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે.
કેવી રીતે અરજી કરવી અહીંયા મિત્રો તમને દર્શાવવામાં આવેલું છે કે ઓફિશિયલ વેબસાઇટ સૌપ્રથમ તમારે ખોલવાની રહેશે. અહીંયા પેજમાં પણ દર્શાવવામાં આવે છે, આ ટાઈપ ઓફિશિયલ વેબસાઇટ આવશે. અરજી ફોર્મની વિગતમાં ધ્યાનમાં રાખી અને તમારી ડિટેલ ભરવાની, ફોટો, બીજું સંપૂર્ણ માગ્યા મુજબ ડિટેલ અપલોડ કરી અને તમારે ફાઇનલ સબમિટ કરીને પ્રિન્ટ મેળવવાની રહેશે. ઓફિશિયલ નોટિફિકેશન તમારે વાંચવી હોય તો અહીંયા તમે ક્લિક કરશો તો તમને ઓફિશિયલ આ ટાઈપ નોટિફિકેશન પણ તમને મળી જશે. નોટિફિકેશનમાં સંપૂર્ણ ડિટેલ આપેલી છે, સંપૂર્ણ બેઝિક માહિતી પણ આપેલી છે. એ નોટિફિકેશન પણ એકવાર વાંચી લેવી, એ સંપૂર્ણ પોસ્ટમાં લખેલું હોય એવું પણ ન બની શકે. તો મિત્રો, ઓફિશિયલ નોટિફિકેશનમાંથી તમે અહીંયા જોઈ શકો છો, બધી જ ડિટેલ અહીંયા દર્શાવવામાં આવેલી છે. આમ તો નોટિફિકેશન બત્રીસ તેત્રીસ પેજની છે, જોઈ શકો છો. નાની નાની માહિતી પણ અહીંયા ઉલ્લેખ કરવામાં આવેલો છે અને અહીંયા આ ઓફિશિયલ વેબસાઇટ પણ તમે જોઈ શકો છો, એના દ્વારા પણ તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, બીજા મિત્રો સુધી શેર કરો, જેથી એમને પણ નોકરીની એક ઉત્તમ એટલે કે સોનેરી તક પણ મળી શકે છે. તો અને છેલ્લે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.